નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. કોલેજનો છેલ્લો દિવસ છે. રિઝલ્ટ બધાના હાથમાં આવી ગયું છે. કોલેજ દ્વારા આપવામાં આવેલી સ્ટુડન્ટ પાર્ટીમાં લાસ્ટ યર બીકોમના બધા વિદ્યાર્થીઓ પોતપોતાના ફ્યુચર પ્લાન રજૂ કરે છે. છોકરા છોકરીઓ પોતાના ડિજિટલ કેમેરામાં ફોટો પાડી રહ્યા છે. જી હા, આ એ સમયની વાત છે જ્યારે મોબાઈલ નાનો અને હૃદય મોટા હતા, જ્યારે યાદો ડિજિટલ કેમેરામાં અને હૃદયમાં કેદ થતી હતી. રીતુ, કિરણ અને રૂહી પણ આ જ રીતે પોતાના લાસ્ટ યરનો લાસ્ટ ડે સેલિબ્રેટ કરી રહ્યા છે. રીતુ પણ પોતાના ડિજિટલ કેમેરામાં પ્રિન્સિપલ સર અને પ્રોફેસર જોડે ફોટા પડાવી રહ્યા છે. બધાં ખુશ છે. કોઈ નોકરી શોધશે તો કોઈ બાપ દાદાના ધંધામાં જોડાશે, કોઈ આગળ ભણશે તો કોઈ પરણી જશે. કોલેજ ખતમ થવાની વાતથી બધાં દુઃખી છે તો આવનાર ભવિષ્ય માટે ઉત્સાહિત છે. રૂહીના ચહેરા પર હતાશા છે. એક અજીબ ઉદાસી છે. તે વિચારે છે, બસ છેલ્લો દિવસ, પછી હું ક્યારેય તેને જોઈ નહીં શકું. મારા મનની વાત મનમાં જ રહી ગઈ. રીતુ અને કિરણ તેની સામે જોઈ રહી છે. યાર રૂહી, છોડને તેને જોવાનું, ભૂલી જા તેને. તને એ ગમે છે, પણ તું કદાચ તેને નહીં ગમતી હોય એટલે જ તો, નહીંતર ત્રણ વર્ષમાં એક જ ક્લાસમાં હોવા છતાં તેણે તને એકવાર પણ બોલાવી નથી. હા, અને તને બહુ દુઃખ થયું હોય તો જા કર તેને પ્રપોઝ. હું કરું છોકરી થઈને પ્રપોઝ? અને તેણે ના પાડી તો ઇજ્જતની કેવી ફજેતી થાય? અને ઘરે ખબર પડે તો? ના ભાઈના, આપની કિસ્મતમાં તે નહીં હોય. મને કોઈ અફસોસ નથી. આમ પણ મારે કયાં પ્રેમ હતો. રૂહી આદિત્યની સામે જોઈને બોલે છે. અનાયાસે તે જ સમયે આદિત્યનું ધ્યાન રૂહી તરફ જાય છે. બંનેની નજર મળે છે. રૂહી તરત જ તેની નજર ત્યાંથી હટાવી દે છે. આ છે આદિત્ય શેઠ, પિયુષ શેઠનો એકમાત્ર દીકરો, જેમની સોના ચાંદીની મોટી દુકાન છે. આદિત્ય એક દેખાવડો, રંગ ઘઉંવર્ણો પણ શરીર મજબૂત, જેની સ્માઇલ મોહક છે અને ચહેરો ક્યુટ. ઘણી બધી છોકરીઓ તેની સ્માઇલ પર ફિદા હોય છે. રૂહી ત્રિવેદી પણ તેમાંની એક છે. રૂહી ત્રિવેદી શ્યામ ત્રિવેદી અને રાધિકા ત્રિવેદીની નાની દીકરી. ડો. શ્યામ શહેરના જાણીતા મનોચિકિત્સક છે અને રૂહી તેમની લાડકવાઈ દીકરી, પાપાની પરી. તે એક રાજકુમારીની જેમ જ મોટી થયેલી છે. મોટો ભાઈ પણ રૂહીને ખૂબ જ પ્રેમ કરે છે. ઘરની આર્થિક પરિસ્થિતિ સામાન્ય છે. રૂહીની સુંદરતા બેનમૂન છે. તેની કાજલવાળી અણિયાળી આંખો, લાંબુ અને પાતળું નાક, હસતી વખતે પડતા ગાલમાં ખાડા અને દૂધ જેવી સફેદ ગુલાબી હોઠ પર રમતું તોફાની હાસ્ય, પણ અત્યંત લાગણીશીલ, સાથે શોર્ટ ટેમ્પર પણ. હે ચલોને, આપની ફેવરિટ જગ્યાએ જઈએ, એકવાર નાસ્તો કરીએ પછી ઘરે જઈએ.
ખાવાની શોખીન રીતુ કોલેજ તરફથી લંચનો આનંદ લીધા પછી પણ પોતાની જાતને તેમની ફેવરિટ જગ્યાએ નાસ્તો કરતા રોકી નથી શકતી. તે રૂહી અને કિરણને પરાણે ખેંચીને લઈ જાય છે. રૂહી, કિરણ અને રીતુ નાસ્તો કર્યા પછી બસ સ્ટેન્ડ જાય છે. તે ત્રણેય એક જ સોસાયટીમાં રહે છે. નાનપણથી પાક્કી સહેલીઓ એ સ્કૂલ, કોલેજ હંમેશા એક જ પસંદ કરી હોય છે અને અનાયાસે દર વખતે તેમને એક જ ક્લાસમાં એડમિશન મળતું હોય છે. તે ત્રણેય બસની રાહ જોઈને ઊભી છે. તેટલામાં એક આશ્ચર્યજનક ઘટના બને છે. આદિત્ય ચાલતો ચાલતો તેમની સામે આવી રહ્યો છે. આદિત્ય કાયમ એક્ટિવા લઈને કોલેજ આવતો હોય છે, પણ આજે તે ચાલતો ચાલતો એ પણ તેમની તરફ જ આવી રહ્યો છે. રૂહીને ગભરામણ થાય છે. તે તેમની પાસે જ આવીને ઊભો રહે છે. રૂહી, મારે તારી સાથે વાત કરવી છે. હા બોલો. હા, પણ અહીં નહીં, એકલામાં સાઈડમાં જઈને વાત કરીએ. જી, પણ હું એકલી નહીં આવું. આ મારી ખાસ ફ્રેન્ડ્સ છે. તમારે જે કહેવું હોય તેમની સામે કહી શકો છો. તે બધા સાઈડમાં જઈને ઊભા રહે છે. આદિત્ય તેની બેગમાંથી એક ડાયરી કાઢે છે. તેમાંથી તે ત્રણ સુકાયેલા ગુલાબના ફૂલ કાઢે છે. બે એકદમ સુકાઈ ગયેલા અને એક થોડું ઓછું. આ ત્રણેય તે રૂહીને આપે છે. આ ફર્સ્ટ યરથી રોઝ ડે માંગ લીધેલા રોઝ છે. મને ખબર છે કે તમે મને પસંદ કરો છો. મારી સામે જ જોયા કરો છો. હું પણ તમને પસંદ કરું છું, પણ હું તમને મારી પ્રેમિકા કે ગર્લફ્રેન્ડ નથી બનાવવા માંગતો. હું તમને મારી પત્ની બનાવવા માંગુ છું. જો તમે આ ગુલાબનો સ્વીકાર કરશો તો હું તમારી હા સમજીશ. ત્રણ ફૂલ એ પણ સુકાયેલા. તમે લગ્ન માટે પ્રસ્તાવ મૂકો છો કે શું? એટલીસ્ટ ફૂલો તો તાજા લાવવા જોઈએ. રીતુને ગુસ્સો આવે છે આદિત્યના પ્રપોઝલ પર. અને આ વાત કહેવા માટે ત્રણ વર્ષની રાહ કેમ જોઈ? કિરણ, ભલે ગુલાબના ફૂલ સુકાયેલા છે, પણ મારો પ્રેમ તો તાજો છે ને. અને રહી વાત તાજા ફૂલ લાવવાની તો એ નાહક ખર્ચ કરવો. અને રહી વાત પહેલા કહેવાની તો અગર મેં એમ કર્યું હોત તો ભણવાનું અને પૈસા બંને બગડ્યા હોત. જુઓ રૂહી, તમને મારો પ્રસ્તાવ સ્વીકાર્ય હોય તો આ મારો નંબર છે, મને મિસકોલ મારજો. હું મારા માતાપિતાને તમારા ઘરે લગ્નની વાત કરવા મોકલીશ. મારા માતાપિતાને પણ તમે પસંદ જ છો. આદિત્ય ત્યાંથી જતો રહે છે. ત્રણેય સહેલીઓનું મોઢું ખુલ્લું છે. સૌથી વધારે આશ્ચર્યને આઘાતમાં રૂહી છે. તે સમજી જ નથી શકતી કે તેની સાથે શું થઈ રહ્યું છે. આ શું હતું? લગ્ન માટે પ્રપોઝલ કે બિઝનેસ ડીલ માટે પ્રપોઝલ? કેટલો ગણતરીબાજ માણસ છે. કિરણને વિશ્વાસ નથી થતો. રૂહી ના પાડી દે. મને નહોતી ખબર કે આ માણસ આટલો બેકાર છે. આ માણસની સાથે લગ્ન તો શું વાત પણ ના કરાય. અગર આની સાથે તે લગ્ન કર્યાને તો દુખી જ થઈશ. બસ આવતા ત્રણેય સહેલી તેમના ઘર તરફ રવાના થાય છે. અત્યારના સમયમાં મમ્મી, મારી ટ્યુશનની બુક્સ ક્યાં છે? દસ વર્ષનો નાનો આરુહ બૂમ પાડે છે. વહુ, મારી પૂજાની થાળી અને ભોગની થાળી તૈયાર છે. હા આવી. રૂહી ઘરના અન્ય કામને છોડીને તે બંનેની સેવામાં લાગે છે.
અત્યારના જ સમયમાં હરિદ્વારમાં એક મોટી આલીશાન હવેલીમાં એક શાનદાર રૂમના વિશાળ પલંગમાં એક ત્રીસ વર્ષનો યુવાન સૂતો છે. તેની ખુલ્લી છાતી પર વાળ છે, મસલ્સ પણ છે. તેના બાવળા જીમમાં પરસેવો પાડીને બનાવેલા છે. ચહેરો ગોરો, અત્યંત હેન્ડસમ, જાણે કામદેવનો બીજો અવતાર. અણિયાળી ટ્રીમ કરેલી સ્ટાઇલિશ રજવાડી મૂછો. તે મીઠી નીંદરમાં છે. અચાનક એક જોરદાર અવાજ આવતા તે સફાળો ઉઠી જાય છે. તે તેનો કુર્તો પહેરે છે અને નીચે આવે છે. આ શું માંડ્યું છે? સવાર સવારમાં આ કોલાહલ શાનો છે? રઘુકાકા, અને આ બાઈ કોણ છે? તમને ખબર છે ને સ્ત્રીઓથી એલર્જી છે મને. કાઢો તેમને મારા ઘરમાંથી. સિંહ જેવો અવાજ ગરજે છે. બાબા. રઘુકાકા તેના એકમાત્ર પરિવારના સભ્ય ગણો કે જૂના વફાદાર નોકર. આ છે રુદ્રાક્ષ સિંહ, પણ બધાં તેને રુદ્ર કહે છે. બેન, તમે જાઓ. માફ કરો બાબા, પણ અમુક રસોડાના કામ સ્ત્રીઓ જ સારી રીતે કરી શકે. સવાર સવારમાં સ્ત્રીનું મોઢું જોવું પડ્યું. રુદ્રનો મૂડ સવાર સવારમાં બગડે છે. તેટલામાં તેમનો એક મેનેજર આવે છે. રુદ્ર સર, કાકા સાહેબના માણસોએ આપના ઊભા પાકને આગ લગાવી દીધી છે. કાકા સાહેબ, તમે તમારી હરકતોથી બાજ નહીં આવો. હવે તો તમને સબક શીખવાડવો પડશે. શું રૂહીએ આદિત્યનો પ્રસ્તાવ સ્વીકાર્યો હશે? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.